Ahmedabad શહેરના પાલડી વિસ્તારમાં ફટાકડા ફોડવા બાબતે બબાલની ઘટના બની છે. પાલડીના ભટ્ટા વિસ્તારમાં મોડી રાત્રે ફટાકડા ફોડવા બાબતે દુકાનના માલિક સાથે ઉગ્ર બોલાચાલી થઈ અને બાદમાં મામલો મારામારી સુધી પહોંચ્યો. આ કિસ્સામાં ફરિયાદી પર દસથી વધુ લોકોના ટોળાએ પાઇપ અને દંડા વડે હુમલો કર્યો હતો, જેમાં ઈજા થઈ હતી અને આ મામલે પાલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ પોલીસે અગિયાર આરોપીની ધરપકડ કરી છે. દિવાળી અને નવા વર્ષના તહેવારને લઈને બાવીસ ઓક્ટોબરના રોજ સવારના પાંચ વાગ્યા આસપાસ ફટાકડા ફોડવા બાબતે ફરિયાદીની ઉપરની દુકાનના માલિક અર્જુનસિંહ તથા નરેન્દ્રસિંહ રાજપુરોહિત તથા તેમના સાગરીતોએ ફરિયાદી સાથે બોલાચાલી કરી ગાળાગાળી કરી. ફરિયાદી તથા તેમના માસીના દીકરા રોનક પ્રજાપતિને લોખંડની પાઇપ તથા લાકડાના દંડા વડે માર મારીને ગંભીર ઈજાઓ પણ પહોંચાડી હતી.
પાલડી પોલીસ સ્ટેશનમાં હત્યાની કોશિશ, રાયોટિંગનો ગુનો દાખલ કરીને કુલ અગિયાર આરોપી અટક કરેલા છે. અત્યાર સુધી જે તપાસમાં આપણે અગિયાર આરોપી અટક કરેલા છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલાનું જણાઈ આવતું નથી, તેમ છતાં તપાસ ચાલુ છે. અને આ જે નરે નરેન્દ્રસિંહ રાજપુરોહિત છે એ પણ કાપડની દુકાન ધરાવીને રેડીમેડ કપડાનો ધંધો કરે છે. આમાં હત્યાની કોશિશ અને રાયોટિંગની કલમો લગાવેલી છે. એમાં બીએનએસ એકસો નવ એક, એકસો પંદર બે, એકસો અઢાર એક, એકસો ઓગણીસ બે, એકસો નેવું, એકસો એકાણું એક, એકસો એકાણું ત્રણ, બસો છન્નું બી અને જીપીએક્ટ એકસો પાંત્રીસ એક મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.